વાલા વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ। આજે એક ખૂબ સૂક્ષ્મ પણ પુષ્ટિ માર્ગમાં અત્યંત મહત્વની વાત છે, ભાવ અને ભાવના। પુષ્ટિ માર્ગમાં સેવા, સ્મરણ, જપ, પાઠ બધું ભાવપૂર્ણ હોવું જોઈએ। શ્રી મહાપ્રભુજી કહે છે, ભાવો ભાવનયા સિદ્ધ, અર્થાત ભાવ ભાવનાથી જ સિદ્ધ થાય છે। ભાવ એટલે પ્રભુ વિશેનો શુદ્ધ પ્રેમ અને ભાવના એટલે પ્રભુનું ચિંતન। જે સેવા ભાવપૂર્વક થાય છે તે જ ફલરૂપ બને છે। ભાવ વિના સેવા તો માત્ર ક્રિયા બનીને રહી જાય છે। શ્રી હરિરાયજી પણ કહે છે, પુષ્ટિ માર્ગે ભાવ એવ ફલમ, અર્થાત પુષ્ટિ માર્ગમાં સર્વોચ્ચ ફળ ભાવ છે। ગોકુલનાથજીનો ઉત્સવ આવી રહ્યો છે અને એ શુભ સમયમાં આપણે સૌ વિચારીએ કે મારી સેવા ક્રિયા છે કે ભાવથી ભરેલી છે। જ્યારે સેવા માત્ર નિયમ ના રહે, પરંતુ પ્રભુને પ્રસન્ન કરવાની અંતરથી નીકળેલી ઈચ્છા બને, ત્યારે એ સેવા જીવંત બને છે અને ત્યારે પ્રભુ સન્મુખ થવાય છે। તેથી આજે માત્ર એક યાદ, સેવા કરતા પહેલા મનમાં એક ક્ષણ રોકજો અને શાંતિથી કહેજો, હે પ્રભુ, મારી સેવા, હે પ્રભુ, સેવા એ મારી નથી, ભાવથી આપની છે।